કોંગ્રેસ ધારાસભ્ય jignesh mevani, જેમના પોલીસના પટ્ટા ઉતરાવવાવાળા નિવેદનને લઈને રાજ્યભરમાં ટીકા થઈ રહી છે. પોલીસ વિરુદ્ધ કરેલા બેફામ નિવેદનોને લઈને હિંમતનગરમાં પોલીસ પરિવાર દ્વારા આક્રોશ રેલી યોજાઈ હતી. પોલીસ પરિવારની મહિલાઓ અને નિવૃત્ત પોલીસ સંગઠન પણ વિરોધમાં જોડાયું. આક્રોશ રેલી કાઢીને jignesh mevani સામે પોતાનો રોષ ઠાલવ્યો. નિવેદન અંગે ધારાસભ્ય માફી પણ માંગે તેવી માંગ કરાઈ. માફી નહીં માંગે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ.
અને પોલીસ બધાની હંમેશા બીજાને સલામત રાખે છે અને તહેવાર હોય કે કંઈ પણ ફંક્શન હોય તો એમને સુયોગ્ય રીતે પર્યાપ્ત પૂરું કરે છે. તેમ છતાં એ લોકો આવી રીતના અપશબ્દ બોલે તે ન ચાલે અને જો આવું વારંવાર બોલવામાં આવશે કે બીજી વાર પણ બોલવામાં આવશે તો અમે જરાય ચલવી લેશું નહીં.
શું હ્યુમન રાઇટ્સમાં પોલીસ માટે કોઈ જગ્યા નથી? શું પોલીસને કોંગ્રેસ પક્ષ અને જિગ્નેશભાઈ મેવાણી માણસ નથી ગણતા? પટ્ટાટોપી ઉતારી લેવાની વાત કરી, પોલીસનું મોરલ ડાઉન કરવાની સાથે સાથે પોલીસનો આક્રોશ અને વિરોધ એમને સહન કરવો પડશે.
જમવાનું ઠેકાણું ના હોય, છોકરાઓ સાથે ટાઈમ સ્પેન્ડ નથી કરી શકતા, વાઈફ સાથે ટાઈમ સ્પેન્ડ નથી કરી શકતા, એટલો પોલીસમાં ભોગ આપે છે, એટલો ફાળો આપે છે, તે તે છતાં આ પબ્લિક આ રીતે ઊંધો વિરોધ કરે એ અમે બિલકુલ ચલવી લઈએ નહીં.
સાબરકાંઠાના ઈડરમાં પોલીસ કર્મીઓના પરિવારજનોએ આક્રોશ રેલી યોજી. કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના પોલીસના પટ્ટા ઉતરાવવાવાળા નિવેદન સામે આક્રોશ વ્યક્ત કર્યો. ઈડરના પોલીસ ક્વાર્ટર્સ ખાતેથી ડીવાયએસપી કચેરી સુધી રેલી યોજી વિરોધ કર્યો. પોલીસના પરિવારજનોએ કહ્યું, બેફામ નિવેદનબાજી કરી જિગ્નેશ મેવાણીએ પોલીસનું મોરલ ડાઉન કરવાનો પ્રયાસ કર્યો.
એક વખત એને પહેરાવો, ચોવીસે ચોવીસ કલાક, એક ચોવીસ કલાક એક દિવસ ખાલી એને પહેરાઈને બતાવો કે ભાઈ કેવું થાય છે, પોલીસની વ્યથા કેવી હોય છે, ચોવીસ કલાક નોકરી દરમિયાન કેવી હાલત થાય છે એ લોકોની. ચોવીસ કલાક નોકરી કરી હોય, બીજા દિવસ એવો કોઈ કેસ આવો, તાત્કાલિક પપ્પા જમતા બી નહીં એને જતા રહે છે. બે થી ત્રણ પોલીસવાળા હોય ત્યારે તે બહાર નીકળે છે ઘરની.